નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India, ગુજરાતનું ગૌરવ. મુળી તાલુકાના દુધઈ ફીડરમાં સરલા એસએસથી પાવર સપ્લાય થાય છે. મોટામાં મોટું ફીડર દુધઈ હોય જેમાં ચારસો ત્રીસ ટ્રાન્સફોર્મર કનેક્શન આવેલા હોય છે, ત્યારે વીજ લોડ બસો અડસઠ જેટલો હાઈ રહેતો હોય છે. ખરેખર આટલો લોડ આખા એસએસનો હોય છે, ત્યારે ફક્ત આ એક જ ફીડરમાં લોડ જોવા મળે છે, જેથી ખેડૂતોને મોટર બળી જવી, જમ્પર બળી જવા સાથે આશરે દસ દસ સતત ટ્રીપ આઠ કલાકમાં રહે છે. ખેડૂતોને હાલ વરસાદ ખેંચાતા પિયત માટે પાણીની ખાસ જરૂર પાકને હોય ત્યારે વીજ ધાંધિયાથી ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે ખેડૂતો મૂળી વીજ કચેરીએ રજૂઆત માટે દોડી ગયા હતા. મૂળી વીજ અધિકારી ઝાલાને રૂબરૂ મળી રજૂઆત કરી. ખેડૂતો જોરુભાઈ જાદવને જોરુભાઈ કરપડા, ખુમાનસંગ ડોડિયાએ જણાવ્યું કે સરલા એસએસમાં ઓછો વીજ લોડ ફક્ત ખંપાળિયાને ફીડરમાં બોતેર આવે છે, અમારી દુધઈ ફીડરમાં બસો અડસઠ આવે છે, તો તાત્કાલિક ત્રીસથી ચાલીસ ટ્રાન્સફોર્મરને આ ખંપાળિયા ફીડરમાં જોઈન્ટ કરવામાં આવે, અન્યને ટીકર ફીડરમાં જોઈન્ટ કરવામાં આવે તો વીજ પાવર સંતોષકારક મળી રહે તેમ છે. ત્યારે ઝાલા સાહેબ દ્વારા સર્વે કરવા માટે હાલ સૂચના આપવામાં આવેલ છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના વીજ અધિકારી રાવલ સાહેબને પણ રજૂઆત કરવામાં આવી છે. તેઓએ પણ ખેડૂતોને હૈયાધારણ આપી છે.
મુળી તાલુકાના જે દુધઈ ફીડર આવેલું છે, જેમાં સરલા એસએસથી જે પાવર વીજ સપ્લાય પાવર થાય છે, જેમાં અત્યારે ફક્ત ને ફક્ત બસો ને પચાસ વોલ્ટેજ પાવર આવે છે અને બસો પચાસ વોલ્ટેજના કારણે ખેડૂતોને મોટું બળે છે. ઊભા પાકમાં પાણી પૂરું પૂરા પૂરતા પ્રમાણમાં મળતું નથી, જમ્પર તૂટે છે અને ખેડૂતોને જે અત્યારે વીજ ઉપકરણો છે એમાં મોટામાં મોટું નુકસાન આવી રહ્યું છે. ત્યારે અત્યારે વરસાદ ખેંચાતા ખાસ પાણીને ઊભા પાકને પાણીની જરૂર હોય ત્યારે ખેડૂતો આ માટે વીજની અત્યારે ખાસ જરૂર હોય તો આ એક દુધઈ ફીડર એવું છે કે આખા હડલા એસએસમાં કુલ જે લોડ હોય એ લોડ બસો ને સડસઠ, અમારે ચારસો એક ફીડરમાં ચારસો ને ત્રીસ ટ્રાન્સફોર્મર આવેલા છે અને એમાં બસો ને સડસઠ લોડ એસએસમાં રહે છે. જ્યારે ફક્ત અહીંયા ખેડૂતોને પાવર બસો ને પચાસ વોલ્ટેજ પહોંચે છે. ત્યારે આ બધા બનાવો મોટરો બળવાના, જમ્પર બળવાના અને ટ્રીપ આવવાના, આઠ કલાકની અંદર દસથી બાર ટ્રીપ આવે છે અને પાણી સતત ચાલુ રહેતું નથી. એટલે ઊભા પાકને અત્યારે પાણીની એવી મોટામાં મોટી ખેંચ પડી રહી છે. ત્યારે અમારી બાજુમાં જ ખંપાળિયા ફીડર જે આવ્યું છે ને એનો લોડ ફક્ત બોતેર છે, જેમાં ફક્ત ત્રીસ જ ટીસી છે. તો અમારે જે સાહેબને માંગણી છે કે આ જે ચારસો ને ત્રીસ ટીસી છે એમાંથી ત્રીસ ચાલીસ ટીસી ખંપાળિયાના ઓલામાં ભેળવવામાં આવે અને બીજા ત્રીસ ચાલીસ ટીસી ટિકિટ ફીડરમાં ભેળવવામાં આવે, તો આ ચારસો ને ત્રીસ ટીસીનું વિભાજન કરવામાં આવે તો જ આ મોટરો ચાલે એવું છે અને તો જ વીજ પુરવઠો પૂરતો ખેડૂતોને મળે એવું છે. આ બસો પચાસનો વોલ્ટેજમાં ખેડૂતોને મોટરો મળી રહી છે, પાણી મળતું નથી, દસથી બાર બાર ટ્રીપો આવી રહી છે. આ બાબતે ખેડૂતોએ મૂળી અને સુરેન્દ્રનગરમાં રજૂઆત કરી છે અને જો આ સોમવાર સુધીમાં નહીં થાય તો આવનાર સમયમાં મૂળી વીજ કચેરી ખાતે દુધઈના તમામ ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે અને વીજ કચેરીનો ઘેરાવ કરવામાં આવશે અને ગાંધીજી ત્યાં માર્ગે આંદોલન કરવામાં આવશે. અને આ તમામ જવાબદારી છે એ વીજ કંપનીના અધિકારીઓની રહેશે તો કે આ પાવર છે એ પાવરને તાત્કાલિક ખેડૂતોને સાડી ત્રણસો મિનિમમ વોલ્ટેજ રહે એ એવી તજવીજ કરવામાં આવે. અને ખંપાળિયા જે ફીડર છે એ ખંપાળિયા ફીડરમાં તાત્કાલિક આ દુધઈના ખેડૂતોના ત્રીસથી ચાલીસ ટ્રાન્સફોર્મરને જોઈન્ટ કરવામાં આવે. ફક્ત પાંચ થાંભલા નાખવાના છે, આમાં કોઈ કામ નહીં, એક દિવસનું કામ છે. પણ આ વીજ અધિકારીઓ એટલા બધા પેંદા થઈ ગયા છે કે રાજકીય અગ્રણીઓના કોઈ પણ ફોન આવે તો ઓલાનો ઓલાનું કહેવામાં આવે છે, એમાં પરેશાન ખેડૂતો થઈ રહ્યા છે.